જેના સ્મરણ માત્રથી પાપનો સર્વનાશ થાય તેવી પાવન સલીલા માં તાપી નદીનો આજે પ્રાગટ્ય દિવસ છે. આજે તાપી નદીના પ્રાગટ્ય દિવસને લઈ અગિયારસો મીટર લાંબી ચુંદડી તાપી નદીને અર્પણ કરવામાં આવી હતી. ભારતમાં નદીઓને માતા તરીકે વર્ણવવામાં આવે છે, ત્યારે જેના સ્મરણ માત્રથી પાપ ધોવાઈ જાય તેવી પાવન સલીલા માં તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. અષાઢી સુદ સાતમના દિવસે સુરતીઓ તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરે છે. કહેવાય છે કે મા તાપીના સ્મરણ માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે, ત્યારે તેના દર્શન માટે હજારો શહેરીજનો રોજ સવારે અને સાંજે તાપી નદીના કિનારે ઉમટી પડે છે. આજે તેર જુલાઈના રોજ તાપી માતાના પ્રાગટ્ય દિવસને લઈ ચુંદડી અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ પર અગિયારસો મીટર લાંબી ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા તાપીના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુ, ઋષિકુમાર કૃણાલ પાઠક, અન્નપૂર્ણા ટ્રસ્ટના પ્રમુખ નીતિનભાઈ મહેતા, આ સાથે દર્શનાબેન જરદોશ, મુકેશ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, સુરતના મેયર દક્ષેશ માવાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તાપી માતાને અગિયારસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરી હતી.
સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર સુરતવાસીઓને અને તાપી ભક્તોને હું તાપી પ્રાગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તાપી માતાના આશીર્વાદ આપ સબ પર બન્યા રહે, જેથી કરીને આપ આપના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો અને આપનું નામ સમાજમાં અને આપ એના થકી, આપના કાર્યો થકી આ દેશનું નામ રોશન થશે તેવી જ શુભેચ્છા પાઠવું છું. આજ રોજ તાપી પ્રાગટ્ય દિવસ નિમિત્તે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના સૂર્યોદય ઘાટ ઉપર તાપી માતાની પૂજા અર્ચના અને પ્રત્યક્ષ અગિયારસો મીટર ચુંદરી સાડી અર્પણ કરીને એમને પૂજા અર્ચન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેથી કરીને સમગ્ર સુરતવાસીઓ પર એમના આશીર્વાદ બન્યા રહે.
આ કાર્યક્રમમાં કોણે કોણે હાજરી આપી હતી?
આ કાર્યક્રમમાં આપણા પૂર્વ સાંસદ સુરતના અને પૂર્વ ભારત સરકારના મંત્રી દર્શનાબેન જરદોશજી, યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ જિજ્ઞેશભાઈ પાટીલ, રજિસ્ટ્રાર સુરતના રજિસ્ટ્રાર શ્રી ધ્રુવીનભાઈ, અન્ય મહાનુભાવો, રામ મંદિરના સંત શ્રી મૂળદાસ બાપુ, અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમની હાજરી સાથે ઘણા ભક્તોએ આ પૂજામાં લાભ લીધો હતો અને તાપી માતાની પૂજા કરી હતી.
Bureau report, S twenty four news, Surat.